જામનગરના હોલની મુલાકાત બાદ ઐતિહાસિક ભુજિયા કોઠાનું નિરીક્ષણ કરતા મનપા આજ આજરોજ વહેલી સવારે જામનગર મનપા કમિશનર ડી એન મોદીએ વિવિધ વિકાસ કામોનું નિરીક્ષણ કર્યું છે ટાઉન હોલનું હાલ રિનોવેશન કામ ચાલે છે તો રાજાશાહી વખતના ભુજિયા કોઠાનું કામ પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે બંને કામ હવે પંચાણું ટકા પૂર્ણ થઈ ગયેલ હોવાથી જામનગરવાસીઓને વધુ વિકાસના કામોની ભેટ મળશે એવું મનપા કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું હતું જામનગર શહેરના મહાનગરપાલિકા દ્વારા નિર્મિત ચાલુમાં જે અત્યારે અગત્યના પ્રોજેક્ટ છે તે તમામની આજે સમગ્ર એન્જિનિયર્સની ટીમની સાથે રાખી વિઝિટ કરવામાં આવેલ છે સમગ્ર બાબતની વાત કરું તો સૌથી પહેલા જામનગર ખાતે જે વર્ષો જૂનો ટાઉન હોલ છે એને વર્ષોના કારણે મરમત જરૂર હતી એને રીડેવલપમેન્ટ કરવાનું જે કામ છે ઓલમોસ્ટ પૂરું થયું છે નવાણું પોઈન્ટ નવાણું ટકા જેટલું ફાઇનલ ટચઅપ બાકી છે એ હવે બે ચાર દિવસમાં પૂર્ણ લેવામાં આવશે અને ટૂંક સમયમાં જ આપણે ટાઉન હોલને પબ્લિક માટે ખુલ્લો મૂકવા જઈ રહ્યા છે બીજું આજે જે કામની વિઝિટ કરી એ છે ભોજિયા કોઠાનું રીડેવલપમેન્ટનું કામ વર્ષો પહેલાં આપણને રજવાડા સમયનો આ મળેલ એક હેરિટેજ નજરાણું હતું જે કાળક્રમે અને ખાસ તો ભૂકંપના કારણે થઈને એમાં ઘણું બધું નષ્ટ થવા પામેલ અને ઘણું મોટું મોટું નુકસાન રહેલ એને એના મૂળ સ્વરૂપમાં લાવવા માટે ભારે જહેમત ઉઠાવીને આર્કિયોલોજીની ટીમ આર્કિટેક્ટની ટીમ અને આના જે પુનઃ સ્થાપન કરી શકે એવી નિષ્ણાતોની ટીમને સાથે રાખીને આપણે આ પ્રોજેક્ટ હાથ ધરેલો હતો લગભગ પચીસ કરોડના કામે આ ભુજીયા કોઠો છે અને એ પણ હવે ટૂંક સમયમાં પૂર્ણ થવા જઈ રહ્યો છે સાથે સાથે એની બે તરફની વિંગ્સ એટલે કે ખંભાળિયા ગેટ તરફ જતી વિંગ અને એક લાખોટા તરફ જતી વિંગ આ બંનેના બ્રિજ પણ બનાવવાનું સેકન્ડ ફેઝમાં કામ શરૂ કરવામાં આવે છે એ આશરે બાર કરોડનું કામ છે અને આ ભુજિયા કોઠાનું પૂર્ણ કરવાનું કામ આશરે પચીસ કરોડનું છે એટલે આ જેવું ભુજિયા કોઠાનું કામ પૂર્ણ થશે એની પેરાલલ બંને સાઈડની વિંગ્સ બનાવવાનું અને લાખોટાના ઉપર એક ટાવર કેક પણ મૂકવાનું જે પૂર્ણ સમયમાં હતો એ પ્રકારે જ એને ફરીથી એસ્ટાબ્લિશ કરવાનું કામ આપણે ટૂંક સમયમાં શરૂ કરીશું